હેલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ચાલો આજે આપણે મરચીમાં આટો મારવા આવી ગયા છે. ઘણા દિવસથી મગફળીના કામમાં આપણે વ્યસ્ત હતા, એટલે મરચીમાં આપણે ટ્રીટમેન્ટ ચાલુ જ હતી, પરંતુ દવા આપણે ઘણા સમયથી છાંટી નથી. છેલ્લે આપણે મોનોકોટો, સાયપરપ્રોફેનો અને ટાર્થેન પાવડર એસિફેટ નો સ્પ્રે કરેલો. ત્યારબાદ કોઈ આમાં સ્પ્રે નહોતો કર્યો. તો આજે કાલે આંટો માર્યો તો એમાં ક્યાંક ક્યાંક કુકેડ દેખાય છે અને કથેરી થ્રિપ્સ જેવું પણ ઝીણી ઝીણી જીવાતો આમાં પાનોમાં દેખાય છે અને અમુક છોડવામાં કુકેડ પણ દેખાય છે. તો આજે આપણે આમાં બ્લેક બેલ બિંગો પ્લસ માઇક્રોન્યુટ્રન્સનો સ્પ્રે ચાલુ છે. તો આપણે આમાં એકવાર મરચાં ઉતારી લીધા છે, જેનો વીડિયો મેં નથી બનાવ્યો. આ મરચાં આપણે ઉતારી લીધા છે જેથી છોડવાનો ગ્રોથ સારો રહે. તો આપણે જેટલા પણ મરચાં હતા આમાં સાનિયામાં એ ઉતારી દીધા છે અને માર્કેટમાં આપણે વેચી નાખ્યા હતા. અત્યારે હાલ ખૂબ જ સરસ છોડવાનો વિકાસ થાય છે અને પ્લસ જે ફળ હતા એ આપણે ઉતારી લીધા છે, એટલે અત્યારે હવે ફ્લાવરિંગ પણ જોરદાર છે અને કલર પણ આવી ગયો છે. છેલ્લે વરસાદની અતિવૃષ્ટિ, વરસાદ જ્યારે થયો હતો વધારે, ત્યારે આમાં ઘણું એવું નુકસાન હતું. લગભગ ડોકાઓ અને જ્યાં જ્યાં મરચાંનો વધારે વજન હતો ત્યાં ત્યાં બધા ભાંગી ગયા હતા. પરંતુ પહેલાં જેવો ઘેરો હતો એવો ને એવો ઘેરો અત્યારે પાછો આપણે કરી નાખ્યો છે મહેનતથી અને ભગવાનની દયાથી. તો અત્યારે હાલ આપણે અત્યારે દવાનો સ્પ્રે ચાલુ છે આમાં અને પછી આમાં પાણી પણ ચાલુ જ છે ભેગું. અને હાલ અત્યારે આપણો ઘેરો સરસ થઈ ગયો છે પહેલાં જેવો જ. અને હવે આમાં દવાનો સ્પ્રે કરીશું એટલે 4-5 દિવસ વાંધો નહીં આવે ને આપણે મગફળીનું કામ છે એ પતાવી દઈશું. ત્યાં સુધી આપણે સારું એવું રિઝલ્ટ આપણને બ્લેક બેલ બિંગોમાં મળી રહેશે. તો આ પ્રમાણે અમારી સાનિયા મરચી છે. તમારે કઈ મરચી વાવી છે કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો અને અમારી મરચી માટે એક લાઇક જરૂરથી કરજો. તો ખેડૂત મિત્રો, આપણે આ સાનિયાનો ઘેરો અત્યારે જોઈ રહ્યા છીએ અને આમાં મરચાં ટોટલી ઉતારી લીધા છે આપણે. તો મળશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.